ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિ એકબીજાને પત્ર લખીને ખો આપી રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે. બે નેતાઓની અંદરો અંદરની લડાઈ એ ખુલીને સામે આવી છે. ચૂંટાયેલા પ્રતિનિધિ બંને એક જ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. આ એ રાજકીય પાર્ટી કે જેમ કહે છે કે અમે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને કેડર બેઝ પાર્ટી છીએ. કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવાની વાત ચાલી રહી છે અને સાથે આખી આ ઘટનાની અંદર મહિલા સરપંચની જગ્યાએ તેના પતિ વહીવટ ચલાવે છે. જો તમારી જ રાજકીય પાર્ટીની અંદર આ પ્રકારની એકબીજાની હરીફાઈ ચાલી રહી છે તો આમાં તો જનતાના કયા કામો થશે અને જનતા ક્યાં ખુશ રહેવાની છે? ભારતીય જનતા પાર્ટીમાં વિવાદ અને વિખવાદ એની ચરમસીમા ઉપર છે. ભાજપ ભલે એવું કહેતું કે અમે એ કેડર બેઝ પાર્ટીમાંથી આવી રહ્યા છીએ, પરંતુ આજ કેડર બેઝ પાર્ટીના બે નેતાઓ આમ તો એ ફરે છે સાથે, રહે છે એક જ વિસ્તારમાં, એકની લોકસભા લાગે તો બીજાની વિધાનસભા, જ્યારે પ્રજાના કામ કરવાનું આવે તો એકબીજાને ખો આપવાની શરૂઆત થાય. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા જનપ્રતિનિધિ એકબીજાને પત્ર લખીને ખો આપી રહ્યા હોય ને એવું લાગી રહ્યું છે. ચૂંટાયેલા પાંખની અંદરથી જ અને ભારતીય જનતા પાર્ટીના જ ધારાસભ્ય અને ભાજપના જ સાંસદ, તેમ છતાંય પત્ર વ્યવહાર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત ભાજપમાં છેલ્લા કેટલાક સમયથી લેટરકાંડ આવી રહ્યા છે. લેટરકાંડની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના નેતાઓના નામ એ કોઈના કોઈ કાંડ સાથે કનેક્શનમાં જોડાયેલા જોવા મળે છે. જો કે હવે ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કાંડ નથી આવ્યું, પરંતુ બે નેતાઓની અંદરો અંદરની લડાઈ એ ખુલીને સામે આવી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે તો સામે પક્ષે ભારતીય જનતા પાર્ટીના જ ચૂંટાયેલા ધારાસભ્ય છે. બંને એકબીજાની સામ સામે છે એવું આ પત્ર એ સામે આવતા અત્યારે લાગી રહ્યું છે કે પછી જનતાના કામ કરવા માટે બંને એકબીજાની સામ સામે છે. આ વાત એટલા માટે ખ્યાલ નથી આવતી કે થોડા દિવસો પહેલા જ સાંસદ સભ્ય અને ધારાસભ્ય બંને કાર્યક્રમમાં હારે હતા અને એના ફોટા પણ એમને પોતાના સોશિયલ મીડિયા પેજ ઉપર મૂક્યા છે. આખી આ ઘટનાની અંદર હું વાત કરી રહ્યો છું ahmedabad શહેરના પૂર્વ વિસ્તારના સાંસદ Hasmukh Patel અને સાથે જ વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવની. ahmedabad શહેરના પૂર્વના સાંસદ એચ એસ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી એક ખુલ્લો પત્ર મૂક્યો છે. આ પત્ર લખ્યો છે તેમના જ મત વિસ્તારની અંદર આવતી વટવા વિધાનસભાના ધારાસભ્ય બાબુસિંહ જાદવને. હવે આ પત્રમાં શું લખવામાં આવ્યું છે પહેલા એ સમજવાનો પ્રયત્ન કરીએ. બાબુસિંહ જાદવને જે પત્ર લખ્યો છે જેમાં લખ્યું છે કે આપના વિસ્તારમાં આવતા ધામત વાણ ગામમાં આશરે ત્રણસો રહીશોની સહી સાથે ગામના સરપંચશ્રી બાબતે નીચે મુજબની ગંભીર ફરિયાદો મને લેખિતમાં મળેલ છે.
Ahmedabad શહેરના પૂર્વ વિસ્તારના સાંસદને વટવા વિધાનસભા વિસ્તારની અંદર બનેલી એક ઘટનાને લઈને ત્રણસો જેટલા નાગરિકોએ સહી કરીને એક પત્ર મોકલે છે. કદાચ આ વાત, કદાચ આખી આ ઘટના ધારાસભ્યને જાણ હશે, પરંતુ સાંસદને હવે જાણ થઈ. મુદ્દાઓ આંકવામાં આવ્યા છે, જેમાં પહેલો મુદ્દો છે કે ગ્રામ પંચાયતના રેકોર્ડ એ પંચાયત ઓફિસની બહાર અંગત સ્થળે રાખવામાં આવે છે. ત્યારબાદ મહિલા સરપંચની જગ્યાએ તેમના પતિ પંચાયતનો વહીવટ ચલાવે છે. ઇન્ડસ્ટ્રીયલ શેડ બાંધવા માટે રજા ચિઠ્ઠી આપવા બાબતે અન્ય રીતે આર્થિક ભ્રષ્ટાચાર આચરવામાં આવે છે. ગ્રામજનોને કાયદાનો ડર બતાવી અથવા ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપીને ચૂપ કરાવી દેવામાં આવે છે. ઉપરોક્ત રજૂઆત અન્વયે મેં સમક્ષ સત્તાવાળાઓનું ધ્યાન દોરીને જરૂરી કાર્યવાહી કરવા માટે જણાવેલ છે. આપ આવી ગંભીર ફરિયાદોનું સ્થાનિક જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના સદસ્ય તેમજ અન્ય આગેવાનો પાસેથી મળતી માહિતી યોગ્ય ગ્રામજનોને ન્યાય મળે તે માટે પંચાયતનો વહીવટ નિયમ પ્રમાણે ચાલે અને કસૂરવાર સામે ન્યાયિક કાર્યવાહી થાય તે માટે સત્તાવાળાઓ સમક્ષ આપને રજૂ કરવા માટેની ભલામણ છે. આ સાથે મને મળેલ લેખિત ફરિયાદની નકલ પણ સામેલ કરેલ છે. ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે એચ એસ પટેલ અને તેમના જ વિસ્તારની અંદર બાબુસિંહ જાદવ એ તેમના નીચેના ધારાસભ્ય છે. ચૂંટાયેલા પ્રતિનિધિ બંને એક જ રાજકીય પાર્ટી સાથે જોડાયેલા છે. આ એ રાજકીય પાર્ટી કે જેમ કહે છે કે અમે વિશ્વની સૌથી મોટી પાર્ટી અને કેડર બેઝ પાર્ટી છીએ. અત્યાર સુધી એવી વાત સામે આવતી હતી કે કોંગ્રેસના ધારાસભ્ય હોય તો તેમના વિસ્તારની અંદર ભાજપના ચૂંટાયેલા સાંસદ તેમનું કામ ના કરે, ભાજપના સાંસદ હોય અને ચૂંટાયેલા ધારાસભ્ય એક કોંગ્રેસના, એ જ પરિસ્થિતિમાં ઊંધું થાય કે સાંસદ કોંગ્રેસના અને ચૂંટાયેલા ધારાસભ્ય ભાજપના તો કામ ના થાય ને આ આ પરિસ્થિતિની અંદર લેટર બોમ્બ સર્જાય. પરંતુ અત્યારે હું જે વાત કરી રહ્યો છું Ahmedabad ની આ ધામતવણ ગામની, કે જ્યાં બંને તરફ ચૂંટાયેલા ધારાસભ્યો, એક તરફ ધારાસભ્ય બીજી તરફ સાંસદ, બંને સત્તા પક્ષ સાથે જોડાયેલા છે. તેમ છતાંય પ્રજાના કામ કરવાની વાત આવી છે તો બંને એકબીજાને પત્ર લખી રહ્યા છે. ગામના સરપંચ ગ્રામ પંચાયતની ઓફિસોના રેકોર્ડો બહાર ખાનગી જગ્યા ઉપર રાખવામાં આવે છે. કરોડો રૂપિયાનું કૌભાંડ આચરવાની વાત ચાલી રહી છે અને સાથે આખી આ ઘટનાની અંદર મહિલા સરપંચની જગ્યાએ તેના પતિ વહીવટ ચલાવે છે. તેમ છતાંય તેમ છતાંય ધારાસભ્ય નું પેટમાં પાણી ન હલતું હોવાની વાત છે. સાહેબ, સાંસદ સભ્યની વાત આ જે પત્ર લખ્યો છે તેની સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના કેટલાક અંગત સૂત્રો એવું પણ કહી રહ્યા છે કે સાંસદ એચ એસ પટેલે ધારાસભ્ય બાબુસિંહ જાદવને ત્રણથી ચાર વખત ટેલિફોનિક જાણ કરી, પરંતુ તેમ છતાંય તેમને યોગ્ય જવાબ ના આપ્યો અને આખી આ ઘટનામાં ધ્યાન પણ ના આપ્યું ને કામ પણ ના કર્યું, એટલે અંતે એચ એસ પટેલે આ પત્ર લખવો પડ્યો. જો તમારી જ રાજકીય પાર્ટીની અંદર આ પ્રકારની એકબીજાની હરીફાઈ ચાલી રહી છે તો આમાં તો જનતાના કયા કામો થશે અને જનતા ક્યાં ખુશ રહેવાની છે? વટવાના ધામંતવણ ગામ ખાતે બનેલી આ ઘટના, એ ઘટનાને લઈને તમારું શું માનવું છે અને ભારતીય જનતા પાર્ટીની અંદર ચાલી રહેલા વિવાદ અને વિખવાદને લઈને ખાસ તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.